હેલો ફ્રેન્ડ્સ, જેમ સિઝન બદલાય તેમ આપણા ખોરાકની પસંદગી પણ બદલતી જતી હોય છે. તો અત્યારે આ ચોમાસાની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે, તો ચોમાસાની સિઝનમાં બધાને ગરમા ગરમ ટેસ્ટી અને ચટપટું જ ખાવાની ઈચ્છા થતી હોય છે. તો રોજ રોજ એવું હેલ્ધી હેલ્ધી ઓપ્શન ક્યાંથી શોધવા? તેનું આ બેસ્ટ સોલ્યુશન છે કે તમે આજે બનાવો મુઠિયા, કે જે દૂધીમાંથી બને છે. સરગવાના પાન પણ એમાં આપણે એડ કરીશું, જેથી કરીને સુપર હેલ્ધી બને. તેમાં પ્રોટીન પણ હશે, કાર્બ્સ પણ હશે અને ફાઇબર પણ હશે. તો નાના બાળકો માટે પણ સુપર હેલ્ધી છે અને મોટાઓને પણ જલ્દીથી પચી જશે અને ઘરમાં બધાને જ ભાવશે. તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, કેમ કે બાળકોને તો દૂધી બિલકુલ ભાવતી નથી. તો તેને દૂધી ખવડાવવા માટેનો એક બેસ્ટ ઓપ્શન છે, કેમ કે તેમાં અંદર આવી જવાથી એને ખબર પણ નથી પડતી કે આમાં શું યુઝ કર્યું છે અને એકદમ ટેસ્ટી હોય છે. તો તમે ગ્રીન ચટણી, સોસ કે દહીં કે ચા સાથે ખાઈ શકો છો. તો ચલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં મેં એક વાટકો બાફેલા ભાત, એક દૂધી ખમણેલી લીધી છે, સરગવાના પાન ચોપ કરેલા છે, આદુ લસણ મરચાંની પેસ્ટ, ચણાનો લોટ એક બાઉલ, એક બાઉલ બાજરીનો લોટ અને આ છે જાડો ભાખરીનો લોટ અને જુવારનો લોટ. એમાં મીઠું એડ કરીશું, હળદર, હિંગ, જીરું પાવડર, મરચું પાવડર એડ કરીશું, થોડી એવી ખાંડ ગળપણ માટે એડ કરીશું અને બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ પાણીથી સરસ રીતે આ રીતે લોટ બાંધવાનો છે. પિંચ ઓફ સોડા તમે ઈચ્છો તો નાખી શકો છો. સ્ટીમરમાં પાણી અને લીંબુના છોતરા નાખશું, જેથી કરીને સ્ટીમરમાં ડાઘા ના પડે અને આ રીતે સરસ તેમાં મુઠિયાને આપણે ગોઠવી દઈશું. વીસ મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. જુઓ, આપણા મુઠિયા એકદમ રેડી છે. નાઈફથી ચેક કરી લઈશું. ત્યારબાદ તેલ મૂકી અને રાઈ, જીરું, હિંગ, લીમડાના પાન અને તલનો વઘાર કરીશું. સરસ રીતે તલ તતડી જાય પછી તેમાં આપણે સ્પોન્જી મુઠિયાને એડ કરીશું અને આ રીતે ઉછાળી લઈશું, જેથી બધા મસાલા તેમાં સરસ રીતે મિક્સ થઈ જાય અને ચોંટી જાય અને ગાર્નિશ કરીશું ધાણા ભાજીથી. જરૂર ટ્રાય કરો.